ફૂલડી, હું તને શું કહું છું, તું કેટલા મહિનાથી અહીં રિહામણે છો?
શું? ત્રણ મહિના થઈ ગયા.
તે પછી બોન એવું હાવ ન પોહાય, તારે તારા ઘીરે વહી જવું જોઈએ. ત્રણ ત્રણ મહિના શ્યાંય રિહામણા હોય?
હા, એ વાત હાચી હો તારી. લાય હું છે ને તાર બનાવીને ફોન કરી લઉં.
આ કરી લે, ફોન કરવો હોય તો. આ ઘરના ડખા હોય એ બધાને ઘીરે થાતા જ હોય, પછી આપણે સમજવું જોઈએ ને એ થોડુંક સમજે, પતાઈ દેવાનું હોય ગમે એમ તોય તારો ઘરવાળો હે.
હા, આવી જવા દઈશ ને ફોન કરી દઈશ હો.
હા,
હા, હું ફોન કરી આવું પેલા.
આમ નામ જો પતી જાતું હોય ને તો સારું, એનું ઘર બંધાઈ રે ને મારા બાપ મારે શાંય ઘણું પછી ગોતવું નહીં.
લાય ફોન કરું કયો કા. એ હાલો, એ હું તમને શું કહું છું, એ તમે છે ને મને તેડવા આવો આજ. એ ઈ છે ને મારે કાંઈ ના સાંભળવું, તમે છે ને મને તેડવા આવો. હાલો, હું કાયો કા તૈયાર થઈ જાઉં. એ હમણાં છે ને મને તેડવા આવશે. લાય હું કાયો કા તૈયાર થઈ જાઉં.
આ તો તાત્કાલિક ફોન આવ્યો કે તેડી જાવ એટલે તેડવા જવું છે ને હજી રેવા દેવી હતી. મારી દીકરી બહુ સગી જઈ હતી. લાય હવે ફોન આવ્યો હે, તેડી આવું હવે, જલ્દી હાલો જાવ. શું કરું, આ મોટરસાયકલમાં બેટરી ઉતરી જાય. એ
આ ફોનમાં કાંઈક ગુણ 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 કરતી હતી, હવે પત્યું હોય કે નહીં શું ખબર. હવે માની જાય ને તો મારે લપ મટે, હા સવી તો મટે. આ તમારો ડો બે રોટલા તબેડીને ખાઈ લે.
એ પહેલા એ મેં છે ને ફોન કરી દીધો અને એ છે ને મને હમણાં તેડવા આવવાના છે.
હા, એવું છે, સારું લે.
હા,
તમ તાર આમ જો ઠેલો ભર્યો,
ના આજે ઠેલો ન ભર્યો.
હા ત્યાં ભરી જ લે, આ લુગડા એકેય પીડ્યા જ ન રે. આમ જો ઠેકીને ભરીને પછી થાવ વેતા. હાલો,
હા તે હારું હાલ હું ભરી લઉં હો ઠેલો.
સારું કર્યું લે, માની તો જો અને આય માની જઈ મારે લપ મટે, નક મારા ડબ્બામાં લોટ નહીં રે.
કાયો કામ મારા બાપાની બીડી લેતો હોઉં, પણ એમ મને ઓલો દુકાન વાળો બાકી દે ને તો સારું છે. પૈસા દીધા નહીં કે બાકી લેતો હોય. લે આ તો એટલે બનીવી લાગે. એ બનીવી, એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા.
શું છે વશમાં?
આ હારું ને નો નો ઓળખો મને?
હા ઓળખું બાપા, આ રમા કાકાનો છોકરો તું.
હે હા, તે તેડવા આયા?
કોને
લે તે ફોડી ને.
તેડવા આવ્યો? ફોન આવ્યો એટલે.
હે હારું હારું, તમે આયા તેડી જાઓ.
હા
મને શું લાગ્યું ખબર?
હે
મેં લખાઈ જ જાય બાપના.
હે લખવા જ ઉભા થયા લાગો.
એ એ લખવા ઉભા નથી થયા, પણ પાંચ મહિના થયા કે નો થયા.
હા ચાર ચાર પાંચ મહિના એમાં એવું હતું, તારી બોનનો વાંક હતો.
હે તે હે કેવી રીતે?
હા મારા બા રે બાજી, મારા બાના ઝટિયા ઝાલીને ખા કર્યા લે.
મારા બાનો ખંભો ખેડવી નાખ્યો બોલ.
હે ના હોય
તો હા પછી મારી એ કે મારી બાપાને ઘરે મૂકી જાવ, હું તો પછી હું મૂકી ગયો, ભલે રેતી તેડવા ન આવે
તો તો તમે તો તમે હાસા હો.
તે હાસો જોઈ લઉં.
તે આમ જો તેડી આવો તેડી આવો.
હા હાલ મોડું થાય મારે હજી જો ને કાકા કામ એટલું કામ કરતો કરતો આવ્યો.
હે એ મોડું ન થતું કે કામ દુકાન પર હાલો ને બીડી લઈને હમણાં પાછ.
એ
હે લાય હાલો જાવ કયો.
આ ગધાડા જેવાને ફોન તો ક્યારનો કર્યો પણ હજી પહોંચ્યો નહીં. આ રિક્ષામાં આવતો હોય છે, ખાલી ના આવતો હોય છે? આ નમાલો મું પછી ક્યાં જ બૈરા ટકે. શું કરું? આયો મોટરસાયકલ મોટરસાયકલ તો સારું ત્રણ મહિનામાં છોડાઈ લીધું. આ નવું છોડાયું લાગે.
કયું
આ કહું હમણાં હમણાં ખર્ચો કર્યો લાગે,
સેકન્ડમાં લીધું શું નવું
તો ધંધે જવાય નવું આવે.
કાં ધરે રહ્યા?
હા ભાઈ, હું મને કાંઈ નહીં કહેવાનું, બરોબર? જો એ તમારા ઘરનો મામલો છે. આ ભાઈ અમારે કેટલેક દી રોટલા દેવા?
એ તો સામે ફોન આવ્યો ને માતાજી નામ તેડવા નતા આવવાનો હું.
આ ઈ જી હોય એ પતી ગયું ને.
બોલાય તારી બોન ને
ફૂલડે બારી આય.
ખાવા બાવા દીશો કે હમણાં આમ?
ના, આ કાંઈ છે જ નહીં, તમારે ઘરે જઈને બનાવીને ખાઈ લીધું.
એ તો મને ખબર જ હતા બાપા કે અહીંયા ખાવાય નહીં ચડે, હું એટલે સમજો લઈને તરત વિયો જાવ બાપા, મને ખબર.
એટલે મને કાંઈ મારી બોન હાસવી કાંઈ વહમી ન પડતી હો ભાઈ.
શું ધરે રે?
હા હા.
હે હા એમ. અને હા ભાઈ મને કાંઈ ઠપકો બપકો નહીં ને તારી બોન ને ઠપકો દેવાય.
કા?
એ સમજો બાઈ જીતી મારા બહાર, અને મેં આને અમથી નથી મારી, મારા બાને સોટલો ઝાલીને ઘા કર્યા, ખંભો ખેડવી નાખ્યો.
હા, અરે બાપ રે,
તો હવે વાત મારો છે કે તારી બોન નો, પછી હું મારું નહીં શું કરું?
વાત તો સાચી છે, વાંક તો આમાં બે નો હોય. તાર બાને સોટલો ઝાલવા ન દેવું જોઈએ.
લે તો હજી મારે બાનો વાંક કાઢો છો?
એ એમાં એવું છે, હું બાજે જ નહીં, પણ તમારા બાએ છે ને મને છૂટો વાટકો ઘા કર્યો ને એટલે પણ મારો મગજ હલી.
તે
વાટકો થોડો ઘા કરાય ભલા મણા, કાંઈ વાટકો આમ જો કાંઠા વાળો હોય લાગી નો જાય.
નતો અહીંયા લાગી ગયો. વાત કેવી કરો છો હાવ?
લાગી જાય તો તારા બાત ખાલી સોટલો ઝાલીને પીડ્યા તા, મારી બોન નો સોટલો જ ઉડી જાય ને.
કાંઈ ને હવે વાટકા લાગે કાંઈ ન થાય, હાલી નીકળ્યા છો.
હા, સીધો વાટકો અહીંયા દાયો ભઈલા અહીંયા માથે.
હાચી વાત છે.
એ એટલે તમે બીજી પડા પૂછ ન કરો, અહીં તેડવા આવ્યો છો હો.
હા ભાઈ, તેડવા આયા છો ને
ન સમજો મારે એવો કઈ તેડવા આવવાનો શોખ નતો. લે સમજી ગયા, આ તો તમારા હામી ફોન આવ્યો બાપા, આટલે આવ્યો.
ઈ તો ભાઈ તારી માં હે ને રોટલા તને ઘડીને નહીં દેતી હોય ને એટલે કંટાળી તું તેડવા આવ્યો.
હે ફોન આને કર્યો, મેં નથી કર્યો.
એ ઈ બધું જવા દે, આમ જો તેડવી હોય તેડી જા, મારી બોન ને અહીંયા આંગળી નો અડાડતો, નકર મારી મારીને પાડ દે.
એ વાં કહીશે તું મારીશ, બાકી મોકલવી હોય તો મોકલ, નક નથી જોઈતી. સમજો છૂટું કરવું હોય તો શું.
હા તે કરી નાખવું હે, કરી જ નાખું છૂટું, ભલે મારી બોન ને બીજે પરણાવી પડે બરોબર, બાકી મારી બોન ને મરાશે નહીં.
એ માર નથી જોઈતી. અને હા ભાઈ, મને આમથી ગમતી નથી અને છૂટું કરવામાં તૈયાર દીધો.
હા, ગમતી ન એટલે મારી કા તારી જાતને.
તારી મારા દીકરા, ઓય બાપા રે, ઓય બારી, ઓય બાપા, ઓય બાપા રે.
માર પેલા માર.
બોન તો અંદર ઘર, આપણે તાત્કાલિક છૂટું કરી નાખું. હાલે વકીલ લેતો આવજે,
વકીલ ને પોલીસે લેતો આવ્યો. મને અહીંયા બોલાયો, ફોહલાવી અને માર્યો. જો તમે જોઈ લો ને તમે, મારા દીકરા લે કે ખાઈ કે લે.
તારા જ થાય કે લે જા.
જોવા તમારું આખી પેઢીનો ઉપાડલો મને કીધો. શું સમજો, સીધા પરિવારનો છોકરો છે, મૂકવું નહીં.